જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ચૈત્ર મહિનાની આઠમ માટે માતાજીને ધરાવવા માટેની એકદમ સરસ છૂટી છૂટી લાપસી. દરેકના ઘરમાં માતાજીને નિવેદો ધરાવવામાં આવે છે. તો આજે આપણે તેની માટે એકદમ સરસ પરફેક્ટ માપ સાથે અને એકદમ સરસ છૂટી છૂટી લાપસી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ તો એકદમ સરસ નિવેદ માટેની લાપસી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે લાપસી બનાવવાનું પરફેક્ટ માપ જોઈ લઈશું. તો તમે આ રીતના જો પરફેક્ટ માપથી બનાવશો તો તમારી લાપસી પણ તો એકદમ સરસ છૂટી તૈયાર થશે. તો આપણે તેની માટે જે લાપસીનું જાડું ભરેલું આવે છે તે લીધું છે. ઘંટીની અંદર તમારે સ્પેશિયલ આ રીતના લાપસીનું ભરેલું મળતું જ હોય છે. શીરાનું થોડું આનાથી મોટું હોય છે અને લાપસીનું થોડું ઝીણું હોય છે. તો આજે આપણે નિવેદ માટેની આ લાપસી બનાવી રહ્યા છીએ, એટલે નિવેદ માટે તમે જ્યારે પણ લાપસી બનાવો ત્યારે પરફેક્ટ માપ સાથે આ લાપસી બનાવવામાં આવતી હોય છે. કોઈ સવા શેરનું પણ નિવેદ કરતા હોય છે, કોઈ અઢી શેરનું કરતા હોય છે. આજે આપણે સવા શેરના માપથી આ લાપસી બનાવીને તૈયાર કરીશું. તો અત્યારે મેં આ પાંચસો ગ્રામ જેટલું ભેળેલું લીધું છે. એકસો પચીસ ગ્રામ આપણે ગોળ લીધો છે. ગોળ તમે વધારે ઓછો કરી શકો છો. તો પાંચસો અને એકસો પચીસ એટલે સવા શેરનું આપણે આ નિવેદ કરીશું. જે લોકોને સવા શેરના નિવેદની અંદર ખબર ના પડતી હોય તો આ રીતના તમારે પાંચસો ગ્રામ લોટ લેવાનો, તેના બરાબર તમારે એકસો પચીસ ગ્રામ ગોળ લેવાનો અને જરૂર મુજબ આપણે ઘી કે તેલનો ઉપયોગ કરીશું. અત્યારે મેં આ પીગળેલું ઘી લીધું છે. જેટલું આપણે જરૂર લાગશે એટલું આપણે આ ઘીનો ઉપયોગ કરીશું. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હું અત્યારે આ નિવેદ માટે લાપસી બનાવું છું તો ઘીનો ઉપયોગ કરી રહી છું. તો હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર આપણે આજે ઘઉંનું ભેળેલું છે એ વાસણની અંદર એડ કરીશું અને તેને આપણે એક સાઈડમાં મૂકીશું. હવે આપણે જે વાસણની અંદર લાપસી બનાવવાની છે તે વાસણ લઈ લઈશું અને આપણે જે ભેળેલું લીધું છે તે વાટકાની અંદર પાણી એડ કરીશું. તો આપણે ભેળેલું આખો વાટકો ભરીને લીધું હતું, પણ આ રીતના તમારે માપી લેવાનું કે આપણે એક ઇંચ જેટલું પાણી ઓછું લેવાનું છે, કારણ કે આપણે ગોળ નાખશું એટલે ગોળનું પણ પાણી થશે. ખાસ તમારે પાણી નાખતી વખતે આ યાદ રાખવાનું કે પાણી તમારે ભેળેલા કરતાં ઓછું લેવાનું છે. તો આપણે વાસણની અંદર પાણી એડ કરી દઈશું અને હવે આપણે જે ગોળ લીધો છે તે આપણે વાસણની અંદર એડ કરી દઈશું.
હવે આપણે જે ઘી લીધું છે તેની અંદરથી આપણે બે ચમચા ભરીને ઘી એડ કરીશું અને હવે આપણે પાણીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે ભેળેલાની અંદર મોણ કરી લઈશું. તો આપણે જે ઘી લીધું છે તે આપણે ભેળેલાની અંદર એડ કરીશું. તો આપણે જરૂર લાગે એ પ્રમાણે ઘી એડ કરીશું. હવે આપણે એકદમ સરસ બધા જ ભેળેલાની અંદર સારી રીતે મોણ આવી જાય એ રીતના આપણે આ ભેળેલાને મસળશું. જો તમારું મોણ એકદમ સરસ હશે તો તમારી લાપસી પણ એકદમ સરસ છૂટી બનીને તૈયાર થશે. આ લાપસીને આંધણવાળી લાપસી પણ કહેવામાં આવે છે, વેલણવાળી લાપસી પણ કહેવામાં આવે છે. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો આપણે એક વાટકી ઘી લીધું હતું, તેની અંદરથી બે ટેબલ સ્પૂન જેટલું જ ઘી વધ્યું છે. તો આપણે આટલું જે ઘી છે તેને આપણે આગળ ઉપયોગમાં લઈ લઈશું. તો આપણે ભેળેલાની અંદર મોણ પણ એકદમ સરસ કરી દીધું છે. તો હવે આપણે જે ગરમ કરવા માટે પાણી મૂક્યું છે તે જોઈ લઈશું. તો આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. ગોળ એકદમ સરસ ઓગળી જાય પછી તમારે આ ભેળેલાને એડ કરવાનું છે. તો ગોળ આપણો એકદમ સરસ ઓગળી ગયો છે. તો હવે આપણે ભેળેલું એડ કરી દઈશું. આ રીતના આપણે વાસણની અંદર સરસ પાથરી દઈશું. ગેસને આપણે ધીમો કરી દઈશું અને હવે આપણે લાપસીને ઢાંકી દઈશું. તો આપણે બે મિનિટ માટે લાપસીને આ જ રીતના ઢાંકીને થવા દઈશું. બે મિનિટ પછી આપણે ચેક કરીશું. તો હવે આપણે એકવાર લાપસીને સરસ મિક્સ કરી લઈશું. મેં અત્યારે એકદમ જાડા તળિયાવાળું વાસણ લીધું છે એટલે મારી લાપસી નીચે ચોટશે નહીં. જો તમારું વાસણ પાતળું હોય તો તમે નીચે તવો રાખી શકો છો. તો આપણે સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે ફરીથી લાપસીને ઢાંકી દઈશું. પાંચ મિનિટ માટે આપણે આ જ રીતના લાપસીને થવા દઈશું. તો હવે આપણે પાંચ મિનિટ પછી લાપસીને ચેક કરીશું. તો એકવાર આપણે લાપસીને હલાવીશું. વચ્ચે મેં એકવાર હલાવી છે. તમારે પાંચ મિનિટની અંદર એક વખત વચ્ચે લાપસીને તમારે હલાવવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી લાપસી બની છે. તો હું તમને બતાવી દઉં કે આપણે નીચે ગેસ ઉપર તવો પણ નથી મૂક્યો અને તો પણ આપણી લાપસી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે ફરીથી લાપસીને પાંચ મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તો આપણે લાપસીને પાંચ મિનિટ પછી ચેક કરીશું. તો એકવાર ફરી આપણે મિક્સ કરી લઈશું.
તમે જોઈ શકો છો, લાપસી આપણી એકદમ સરસ છૂટી છૂટી બનીને તૈયાર થઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે ઢાંકીને લાપસીને પાંચ મિનિટ માટે ઠંડી થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે લાપસીને ચેક કરીશું. તો લાપસી એકદમ સરસ આપણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે હજુ લાપસીને છૂટી પણ નથી કરી તો પણ આપણી લાપસી એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થઈ છે. હવે આપણે લાપસીને એક વાસણમાં કાઢી લઈશું અને આ રીતના આપણે હાથ વડે લાપસીને થોડી છૂટી છૂટી કરી લઈશું. તો લાપસીને આપણે એકદમ સરસ તમે જોઈ શકો છો છૂટી છૂટી કરી લીધી છે. તો હવે આપણે લાપસીને સર્વ કરી લઈશું. હવે આપણે લાપસીને સર્વ કરીશું. તમે જોઈ શકો છો, એક એક દાણો સરસ લાપસીનો છૂટો છૂટો બનીને તૈયાર થયો છે. તો આપણે ગોળ તો પરફેક્ટ માપથી જ લીધો છે, પણ આપણે થોડુંક સજાવટ માટે તેની ઉપર બુરું ખાંડ એડ કરીશું. હવે આપણે લાપસીની ઉપર ઘી એડ કરીશું. તો એકદમ સરસ માતાજીને ધરાવવા માટેની છૂટી છૂટી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ પરફેક્ટ માપ સાથે અને ફક્ત દસથી બાર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતી ગુજરાતી લાપસી તૈયાર છે. તમે જોઈ શકો છો, એક એક દાણો તેનો સરસ છૂટો થયો છે. તો હવેથી તમે પણ આ જ રીતના માતાજીને નિવેદમાં ધરાવવા માટેની લાપસી ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ સરળ રીતે આપણે આ લાપસી બનાવીને તૈયાર કરી છે. તો જો તમને આ લાપસી બનાવવાની રીત ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.